નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના શનિવારે નિગમબોધ ઘાટ ખાતે રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તેમના પાર્થિવ દેહને તોપગાડીમાં દિલ્હીના નિગમબોધ ઘાટ પર લાવવામાં આવ્યો હતો. અહીં ત્રણેય સેનાએ તેમને સલામી આપી હતી. આ પછી શીખ પરંપરા અનુસાર અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. મનમોહનના પત્ની ગુરશરણ કૌર, મોટી પુત્રી ઉપિંદરસિંહ 65, બીજી પુત્રી દમનસિંહ 61 અને ત્રીજી પુત્રી અમૃતસિંહ 58 નિગમબોધ ઘાટ પર હાજર હતા. આ પરિવાર વડાપ્રધાન મોદીને પણ મળ્યો હતો. સોનિયા, પ્રિયંકા, રાહુલ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ નિગમબોધ ઘાટ પર તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ મુર્મુ, વડાપ્રધાન મોદી, રક્ષામંત્રી રાજનાથ પણ તેમને વિદાય આપવા પહોંચ્યા હતા. અંતિમ સંસ્કાર વખતે પણ મનમોહન સિંહને તેમની મનપસંદ વાદળી પાઘડી પહેરાવવામાં આવી હતી. મહારાષ્ટ્રના પરભણી જિલ્લાના ગંગાખેડ નાકા વિસ્તારમાં 26 ડિસેમ્બરની રાત્રે એક ભયાનક ઘટના સામે આવી છે. અહીં એક વ્યક્તિએ તેની પત્ની પર પેટ્રોલ રેડીને તેને આગ ચાંપી દીધી હતી. આરોપ છે કે મહિલાનો પતિ ગુસ્સે હતો કે તેની પત્નીએ ત્રીજી વખત પુત્રીને જન્મ આપ્યો છે. મળતી માહિતી અનુસાર પીડિતાની બહેન 34 વર્ષીય મૈના કુંડલી કાલેએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એવું કહેવાય છે કે આરોપી કુંડલિક ઉત્તમ કાલે પોતાને ત્રણ દીકરી હોવાથી તેની પત્નીને સતત ટોણો મારતો અને મારઝૂડ કરતો હતો. આ બાબતે પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. 26 ડિસેમ્બરની રાત્રે વિવાદ એટલો વધી ગયો કે કુંડલીકે સતત ત્રીજી દીકરી જન્મતા મહિના પર પેટ્રોલ રેડીને આગ લગાવી દીધી. આગ લાગતાની સાથે જ મહિલા બૂમો પાડતી ભાગવા લાગી હતી. આ જોઈને લોકોએ આગ ઓલવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. પેટ્રોલના કારણે ભારે મુશ્કેલીથી આગને કાબૂમાં લેવામાં આવી હતી, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. ગંભીર રીતે દાઝી ગયેલી મૈનાને હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ સારવાર શરૂ થાય તે પહેલા જ તેનું મોત થયું હતું. આ કેસમાં પોલીસે ફરિયાદના આધારે કુંડલિક કાલે સામે હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી પોલીસ આ મામલે કોઈ નિવેદન આપવા તૈયાર નથી. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં રોષનો માહોલ છે. લોકોનું કહેવું છે કે આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સમાજે દીકરીઓ પ્રત્યે પોતાની વિચારસરણી બદલવાની જરૂર છે. કાયદાનો વધુ કડક અમલ કરવો અને દીકરીઓ માટે સન્માનનું વાતાવરણ ઊભું કરવું એ સમયની જરૂરિયાત છે. રાષ્ટ્રીય મહિલા આયોગે ચેન્નાઈની અન્ના યુનિવર્સિટીમાં રેપ કેસની તપાસ માટે એક કમિટી બનાવી છે. આ દરમિયાન રાજ્યપાલ આર.એન. રવિ પણ ઘટનાની માહિતી મેળવવા શનિવારે યુનિવર્સિટી પહોંચ્યા હતા. 23 ડિસેમ્બરે રાત્રે 8 વાગ્યે અન્ના યુનિવર્સિટીમાં એન્જિનિયરિંગના બીજા વર્ષની વિદ્યાર્થીની પર બળાત્કાર થયો હતો. રાજભવન અને આઈઆઈટી મદ્રાસ યુનિવર્સિટી કેમ્પસની નજીક છે.
જે હાઈ સિક્યોરિટી ઝોનમાં આવે છે. પોલીસે કેમ્પસમાં લગાવેલા સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને આરોપી જ્ઞાનશેખરનની ધરપકડ કરી છે. તે યુનિવર્સિટી પાસે બિરયાનીની દુકાન ચલાવે છે.